ચલો, આજે આપણે એક શબ્દ રમત રમવાના છીએ. અહીંયા મેં બ્લેકબોર્ડ ઉપર મૂળાક્ષરો લખેલા છે. શું લખ્યું છે? અને આ મૂળાક્ષર ઉપરથી તમારે શબ્દ બનાવવાનો છે, પણ આપણે રમત સાથે કરીશું. હું ખંજરી વગાડીશ અને આ પહેલા નંબર ઉપરથી આપણે બોલ પાસ કરીશું. જેવી ખંજરી બંધ થાય તરત જ તમારે જેના હાથમાં બોલ હશે એને હું જે કહું એ શબ્દ તમારે આવીને બનાવવાનો, બરાબર? ચલો, આપણે રમત સ્ટાર્ટ કરીએ છીએ. ચલો ચિરાગભાઈ, ઊભા થઈ જાઓ. ચલો, ખેલ બનાવો, ખેલ. લો ચોક, ખેલ શબ્દ બનાવો, ખેલ. સરસ. ખને શું કર્યું ચિરાગભાઈએ? માત્ર. ચલો, તાળી પાડ દો ચિરાગભાઈ માટે. ચલો, ફરીથી.